નવસારીની પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે અને કુરેલ ગામ નજીકનો જે લો લેવલ બ્રિજ આવેલું છે એ નદીના પાણીમાં ગરકાવ થયો છે. તો બ્રિજ બંધ થતા 5 ગામના લોકોને અસર પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને જેના પગલે નદીના જળસ્તરમાં વધારો થયો છે. સુરત, વાલોડ અને તાપી જિલ્લાનું પાણી એ પૂર્ણા નદીમાં આવ્યું છે અને નીચાણવાળા જે ક્ષેત્રો છે ત્યાં અત્યારે જળભરાવ શરૂ થયો છે. વાત મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, નવસારીમાં પણ અવિરત મેઘમહેર, પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો અને કાંઠાના વિસ્તારોને, કાંઠાના ગામડાઓને પણ એલર્ટ કરી દેવાયા છે. લો લેવલ બ્રિજ એ નદીના પાણીમાં ગરકાવ, 5 ગામના લોકોને અસર, શું સ્થિતિ રાકેશ?
ઉપરવાસમાં પણ વરસાદ છે અને નવસારી જિલ્લામાં પણ વરસાદને લઈને પૂર્ણા નદીમાં જળસ્તરમાં વધારો થતા લો લેવલનો જે બ્રિજ છે ગુરુકુલ સુપા પાસે આવેલો, એ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા 5 ગામો નો જે સંપર્ક હતો એ તૂટ્યો. તમામ લોકોએ નવસારી તરફ આવવું હોય તો મોટો ચકરાવો કરીને આવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસ વાલોડ, તાપી જિલ્લાના વાલોડ અને સુરત જિલ્લાના મહુવામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો, જેને કારણે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે. સાથે નવસારી જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. જળબંબાકારની સ્થિતિ નદીમાં થઈ ગઈ છે. નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને પુલ ડૂબી ગયો છે, જેના કારણે 5 ગામોને અસર થઈ છે. જી
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.